ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે પોલીસ દ્વારા ઉત્તરાયણના પર્વને અનુલક્ષીને પતંગના દોરાથી બચવા બાઇક ચાલકોને સેફ ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલમાં આવનારા ઉત્તરાયણના પર્વ અંતર્ગત ઠેર ઠેર પતંગો ચગાવવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે કપાયેલી પતંગોના દોરાથી બાઇક ચાલકોને મોઢા અને ગળાના ભાગે ઈજાઓ થવાની દહેશત રહેલી હોય છે. પતંગના દોરાથી બચવા બાઇકના સ્ટેરિંગ પર સળિયાનું બનેલ સેફ ગાર્ડ લગાડાય છે, જેથી પતંગનો દોરો સેફ ગાર્ડ સાથે અથડાઈને તૂટી જતા બાઇક ચાલકનું સંભવિત ઈજાથી રક્ષણ થાય છે. ગતરોજ ઝઘડિયા પીઆઈ એનઆર ચૌધરીના માર્ગદર્શન હેઠળ પોલીસની ટીમે ઝઘડિયા ચાર રસ્તા નજીક આવતા જતા બાઇક ચાલકોને સેફ ગાર્ડનું વિતરણ કર્યું હતું. વળી જો પતંગ ચગાવવા માટે ચાઇનીઝ દોરીનો ઉપયોગ થાય તો તેનાથી આકાશમાં ઉડતા પક્ષીઓને ઈજા થતાં તેમના મોત પણ થઈ શકે છે. તેથી ચાઇનીઝ દોરીના વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ રાખવામાં આવ્યા છે. ઝઘડિયા પોલીસ દ્વારા પતંગ દોરાની દુકાનોમાં ચાઇનીઝ દોરી સંદર્ભે તપાસ કરવામાં આવી હતી. જોકે ચાઇનીઝ દોરીના વેચાણનો કોઈ કેસ જોવા મળ્યો ન હતો.